નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના વિરુદ્ધમાં કહેવાતા મહંત રામગીરી મહારાજે કરેલી અભદ્ર ટિપ્પણી સામે તાત્કાલિક ધરપકડ કરવા અને પશ્ચિમ બંગાળમાં તબીબી મહિલા ડોક્ટર સામે દુષ્કર્મ કરી હત્યા કરનારાઓને ફાંસીની સજાના માંગ સાથે મુસ્લિમ બિરાદરો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. ભગવાન રામના અશ્વમેઘ યજ્ઞની રખેવાળી કરવા દ્વારપાળ બનેલા હનુમાન એટલે નવાપુન ગામના લાખા હનુમાનજી. નાંગલ ગામ ખાતે ભગવાન રામ દ્વારા કરાયેલા યજ્ઞશાળા દ્વાર પર બેઠક સ્વરૂપે હનુમાનજી યજ્ઞ સેવા આપી આજે પણ એ જ સ્થિતિ હનુમાનજી મૂર્તિમંત જોવા મળે છે. નવાપુન ગામની પાદરે વર્ષો પહેલા ખોદકામ કરતી વેળા મૂર્તિ મળી આવી હતી. મંદિરમાં ભગવાન હનુમાનજી જમીનથી 4 ફૂટ નીચે ગર્ભગૃહમાં બિરાજમાન. એક સમયે નાની ડેરીમાં બિરાજમાન લાખા હનુમાનજી હવે ભવ્ય મંદિરમાં બિરાજમાન. ભરૂચની શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે શિવ મહોત્સવ પ્રસંગે 1.25 લાખ પાર્થિવેશ્વર શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું. આજરોજ ભરૂચમાં ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન અને સામાજિક આગેવાનોએ હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધ કહેવાતા મહંત રામગીરી મહારાજે કરેલી અભદ્ર ટિપ્પણી સામે તાત્કાલિક ધરપકડ કરવા અને પશ્ચિમ બંગાળમાં તબીબી મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ કરી હત્યા કરનારાઓને ફાંસીની સજાની માંગ સાથે શહેરના મોહમ્મદપુરાથી મૌન રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ભરૂચમાં ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન અને શહેરના મુસ્લિમ આગેવાનો તેમજ શહેરના નાગરિકોએ ભરૂચ મોહમ્મદપુરા સર્કલથી મૌન રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ભરૂચ શહેરના રહેવાસીઓને સોશિયલ મીડિયાના અહેવાલોથી ધ્યાને આવ્યું હતું કે તારીખ 15મી ઓગસ્ટ 2024ના રોજ નાસિક જિલ્લાના તહેસીલ સિન્નર મોજે ગામ પંચાલે મુકામે ચાલતા હરિનામ સપ્તાહ દરમિયાન કહેવાતા રામગીરી મહારાજ ઉર્ફે ગંગાગીરી મહારાજે ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ મુસ્તુફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના તેમજ ઇસ્લામ ધર્મના વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરી ધાર્મિક વાતાવરણ ડહોળાવી કોમી ઉશ્કેરણી કરવાના હેતુથી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાવી દિલ દુખાવાનું કૃત્ય કરેલ છે, જેથી આ મામલે તેઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરાય તેવી માંગ કરી હતી. જ્યારે પશ્ચિમ બંગાળમાં ટ્રેની ડોક્ટર સાથે થયેલા દુષ્કર્મ અને હત્યાના મામલે પકડાયેલા આરોપીને ફાંસીની સજા આપવાની પણ માંગ કરાઈ હતી.
સમગ્ર વિશ્વના, ખાસ કરીને ભરૂચ શહેરના પણ મુસ્લિમ સમુદાયનું દિલ દુભાય એવું કામ એક મહારાષ્ટ્રના ઢોંગી બાબાએ કરેલું છે. હું એનું નામ લેવાનું પણ જાયઝ નથી સમજતો. હું એમના સમાજનો પણ એમને ધર્મગુરુ નથી માનતો, કારણ કે ભારત દેશના અંદર જેટલી પણ પ્રજાતિઓ, જેટલા પણ સમાજના લોકો, ધર્મના લોકો વસે છે, તેનાથી એક અખંડ ભારત કહેવાય છે. મુસ્લિમ સમાજ બંધારણને માનનારું છે, ભારતના બંધારણનું માને છે, કેમ કે અમારો ધર્મ અમને શીખવે છે કે જે દેશમાં રહે છે તે દેશના કાયદા કાનૂનને ફોલો કરવાના હોય છે અને અમે ઈમાનદારીથી કરીએ છીએ. પરંતુ આવી ઘડી ઘડી જો ગુસ્તાખી થશે, સાંકી નહીં લેવામાં આવે. આ ઢોંગીને તાત્કાલિક મહારાષ્ટ્ર સરકાર જેલમાં અરેસ્ટ કરીને નાખે તે માટે અમે આજ આવેદનપત્ર કલેક્ટર દ્વારા રાષ્ટ્રપતિને સપોર્ટ કરવામાં આવ્યું છે. હાલમાં પશ્ચિમ બંગાળ પર એક ડોક્ટર તબીબી, ભારતની દીકરી, જેની ઉપર રેપ થયો, ગેંગ રેપ થયો. શર્મ આવે છે મને બોલતા કે આવા દેશના અંદર મહિલા મહામહિમ હોય, આટલી જાગૃત દાવા કરનારી સરકાર હોય, અમિત શાહ જેવા ગૃહમંત્રી હોય ને ત્યાં આવા પકડાયા પછી પણ જો એને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવીને ફાંસીના માછરે ના ટંગડે તો એવા ગૃહમંત્રીનું બી કંઈ કામ નથી ને એવી સરકારોનું પણ કંઈ કામ નથી. અમારી માંગ છે, આ સમાજની, મુસ્લિમ સમાજની માંગ છે કે આવા લોકોની સામે દેશમાં એવો કાયદો ઘડવામાં આવે કે જે કાયદાનું નામ સાંભળીને પણ એમની રૂહ કાપી જાય, તાકે ભારતની દીકરી ભણે પડે અને આગળ વધી શકે.
અંકલેશ્વરના નવા પૂન ગામ ખાતે લાખા હનુમાનજી મંદિરે ભક્તોની આસ્થાનું પ્રતીક બન્યું છે. ભગવાન રામના અશ્વમેઘ યજ્ઞના રખેવાળી કરવા દ્વારપાળ બનેલા હનુમાનજી એટલે લાખા હનુમાનજી. નાંગલ ગામ ખાતે ભગવાન રામ દ્વારા કરાયેલા યજ્ઞશાળા દ્વારા પણ બેઠક સ્વરૂપે હનુમાનજીએ યજ્ઞની સેવા આપી. આજે પણ એ જ સ્થિતિ હનુમાનજી મૂર્તિમંત જોવા મળી રહ્યા છે.
અંકલેશ્વરથી હાંસોટ રોડ પર 6 કિલોમીટરના અંતરે આવેલ નવા પૂનગામ પાસે ભગવાન શિવના રુદ્ર અવતાર રામભક્ત હનુમાનજી લાખા હનુમાનજી સ્વરૂપે અહીં બિરાજમાન છે. લાખા હનુમાનજીની પૌરાણિક દંતકથા કે ગાથા બહુ જૂજ લોકો જાણે છે. મંદિર ઉત્પત્તિ અંગે આજે પણ રહસ્ય જોવા મળે છે. આ વચ્ચે સર્વસંમતિ વચ્ચે એક લોકવાયકા જોવા મળે છે. ભગવાન શ્રીરામે વનવાસ દરમિયાન નાંગલ ગામ ખાતે અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો. તે સમયે યજ્ઞશાળાનો એક દ્વાર પૂન ગામ પાસે બનાવવામાં આવ્યો હતો, જે દ્વાર પર યજ્ઞમાં કોઈ વિઘ્ન ન પડે તે માટે યજ્ઞશાળાની રક્ષા માટે હનુમાનજી અહીં અર્ધ બેઠક સ્વરૂપે બિરાજમાન થયા હતા. આજે પણ એ જ બેઠક સ્વરૂપે લાખા હનુમાનજી મૂર્તિમંત છે. તો બીજી લોકવાયકા અને દંતકથા પણ મંદિર સાથે જોડાયેલી છે, જેમાં વણઝારા સમાજ દ્વારા વિવિધ સ્થળે વાવનું નિર્માણ કરતા હોય છે. તેઓ દ્વારા અંદાજે 350 વર્ષ પૂર્વે નવા પૂનગામ પાસે વાવ બનાવવા માટે ખોદકામ શરૂ કર્યું હતું. તે સમયે હનુમાનજીના પરમભક્ત લાખા વણઝારાને જમીનમાંથી ભગવાન હનુમાનજીની મૂર્તિ મળી હતી, જે મનમોહક અને અલૌકિક હતી. જે મૂર્તિને લાખા વણઝારા દ્વારા અહીં નાની ડેરી સ્વરૂપે મંદિર બનાવી સ્થાપના કરાઈ હતી, જે જમીનથી તેનું ગર્ભગૃહ 4 ફૂટ અંદર હતું. પરમભક્ત લાખા વણઝારાને લઈ ભગવાન હનુમાનજી જે સ્વયંભૂ રીતે અહીં મૂર્તિ સ્વરૂપે પ્રગટ થયા હતા, તે તેના ભક્તના નામે એટલે કે લાખા હનુમાનજી તરીકે પૂજાઈ રહ્યા છે. આજ મંદિર પાસે આવેલ વાવ અને કૂવામાં રહેલ પાણી લાખા હનુમાનજીની કૃપાથી રહેલ છે, જે જળ ગંગાજળ જેટલું જ પવિત્ર, શુદ્ધ અને નિર્મળ મીઠું છે, જે પીવાથી કે શરીરે લગાવવાથી શરીરના ચર્મરોગ તેમજ પેટના રોગો મટી જતા હોવાની આસ્થા પણ ભક્તોમાં રહેલી છે. આજે પણ આ મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. મંદિર ખાતે 24 કલાક પ્રસાદ તેમજ પ્રતિ શનિવાર રામાયણ પઠન કરવામાં આવે છે. ત્યારે હાલ ચાલી રહેલા શ્રાવણ માસના શનિવારે અને મંગળવારના રોજ ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે અને લાખા હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
जय श्री राम, जय श्री लाखा हनुमान दादा की जय। मैं मंगलदास महाराज श्री लाखा हनुमान दादा के मंदिर का एक सेवक तरीके उनकी मैं सेवा करता हूं। और पुनगांव श्री लाखा हनुमान मंदिर बहुत विख्यात और प्राचीन मंदिर है और इस मंदिर का जो है लाखा बंजारा के द्वारा यहाँ पर दादा का प्रकाट्य किया हुआ है। बंजारे अपने पूरे परिवार के साथ समूह के साथ आए थे और यहाँ पे उन्होंने दादा से प्रार्थना करके एक वाव, बाजू में वाव है, बहुत गंगा जल जैसा एकदम शीतल गौमुख जैसा है, उसके जल का सेवन करने से अनेक तरह की जो कष्ट है दूर हो जाती है, शारीरिक पीड़ा। तो यहाँ पे जो भक्त लोग दादा के दरबार में आते हैं, जो तरह की भी मान्यता लेकर के आते हैं, उनकी हर मान्यता को हमारे लाखा हनुमान दादा पूर्ण करते हैं, कष्ट से निवारण करते हैं। और ये जो मंदिर है बहुत प्राचीन और बहुत छोटा स्वरूप में था। जो हमारे बाजू में पुजारी हैं मथुरदास, इन्होंने आज 40 साल से दादा का ऐसे समर्पण भाव से सेवा कर रहे हैं और उनके सेवा से ही और भक्तों के भक्ति से दादा का आज जागरण हुआ। यहाँ आने जाने वाले सभी प्रकार कम से कम सावन मास में बहुत पब्लिक आती है और यहाँ सावन मास के दर शनिवार को अखंड रामचरित मानस का पाठ और मंगलवार को रुद्राभिषेक होता है।
મારું નામ મુન્નાભાઈ છે. અહીંયા લાખા હનુમાનજીનું મંદિર નવા પૂન ગામમાં આવ્યું છે. અહીંયા દર શનિવારે મંગળવારે ઘણી પબ્લિક આવે છે બહારથી પણ. અહીંયા બધાની મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા શ્રદ્ધા પબ્લિકની વધારે છે હનુમાનજીના મંદિરે. ઘણી પબ્લિક બહારથી પણ આવે છે, ગામની પણ આવે છે. ચમત્કારી હનુમાનજીનું મંદિર છે નવા પૂન ગામમાં.
ભરૂચની શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે શિવ મહોત્સવ પ્રસંગે 1.25 લાખ પાર્થિવેશ્વર શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું હતું. દેવાધિદેવ મહાદેવના પરમ પવિત્ર શ્રાવણ માસમાં ભરૂચના તપોવન સંકુલ ખાતે આવેલ શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે શ્રાવણ વદ અગિયારસથી અમાસ એટલે કે તારીખ 29 ઓગસ્ટથી 2 સપ્ટેમ્બર 2024ના દિવસોમાં શિવ મહોત્સવનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાઠશાળામાં અભ્યાસ કરતા ઋષિકુમારો દ્વારા પુણ્ય સલીલા નર્મદા નદીમાંથી દરરોજ માટી લાવી ચિંતામણી પાર્થિવેશ્વરના 1.25 લાખ શિવલિંગ નિર્માણનું કાર્ય સવારે 9થી 12 કલાક દરમિયાન વેદોક્ત મંત્રોચ્ચાર સાથે શિવ પાર્થિવેશ્વર પૂજન લઘુરુદ્ર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે આ શિવ મહોત્સવના દિવસો દરમિયાન તારીખ 29થી 31 ઓગસ્ટ 2024 સુધી પરમ પ્રમાણ દર્શન પારડી વલસાડના પૂજ્ય સ્વામી નિજાનંદ સરસ્વતીજી દ્વારા શિવ મહિમા સ્ત્રોત જ્ઞાન યજ્ઞનો લાભ સાંજના 6થી 7:30 કલાક દરમિયાન આપી રહ્યા છે. તારીખ 1 અને 2 સપ્ટેમ્બર 2024ના રોજ પૂજ્ય સ્વામીની શ્રદ્ધાનંદ સરસ્વતીજી દ્વારા શિવ આરાધના જ્ઞાન યજ્ઞનું આયોજન સાંજના 6થી 7:30 કલાક દરમિયાન કરવામાં આવ્યું છે. તારીખ 2/9/2024ને સોમવાર એટલે શ્રાવણ વદ સાતમના રોજ સવારે 9થી બપોરે 12 કલાક દરમિયાન 108 સમૂહ અભિષેકાત્મક લઘુરુદ્ર વિધિ વિધાનપૂર્વક કરવામાં આવશે. તો આ રૂડા અવસરમાં સહભાગી બનવા માટે સમગ્ર ભરૂચ શહેરની ધર્મપ્રેમી જનતાને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. ભરૂચમાં શ્રીજીની શોભાયાત્રામાં પણ હવે લાખોના ડીજે અને મનમોહક સ્ટેજ સજાવી મૂર્તિને વાજતે ગાજતે પંડાલમાં લાવવામાં આવી રહી છે. ભરૂચ ખાતે હવે ગણેશજીની સ્થાપનાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. એ પૂર્વે હવે ગણેશજીની શોભાયાત્રામાં લાખોના ડીજે અને સ્ટેજનો શણગાર કરી પંડાલ સુધી ગણેશ મંડળો પહોંચાડતા હોય છે. હવે સાંસ્કૃતિક ઢોલ નગારા ન રહી ડીજેના ધબકારે શોભાયાત્રા લાઇટોના ઝગમગાહટ સાથે નીકળે છે. સાથે ફટાકડાની આતશબાજી પણ જોવા મળે છે. આ જોવા માટે હજારોની ભીડ પણ જોવા મળે છે. આવી શોભાયાત્રા ઝાડેશ્વર ખાતેથી નીકળી હતી. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Maruti Sales and Service. Bharuch જિલ્લાનું છેલ્લા 25 વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર 1 શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ, જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ, ઇન્ડિયાની નંબર 1 કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, 100% copper કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. અમારા શોરૂમ પર દરેક કંપનીના 0% paper finance offers, Bajaj Finance, IDFC Finance, HDB Finance, Samsung Finance, HDFC Finance તો ખરું જ, તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ, બીજા બધા કરતાં વધારે અપ ટુ 7.5%થી અપ ટુ 25% સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ 100% સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti Sales and Service, shop number 3, Sethna Plaza, HP petrol પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number 95109 52021, અંકલેશ્વરનું સરનામું: Maruti Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, HDFC બેંકની પાસે. Mobile number 63529 36573.
Pandya food and catering. ભરૂચના જૂના અને જાણીતા પંડ્યા ફૂડ એન્ડ કેટરિંગ. જીવનના દરેક રસ મળે એક જ થાળમાં. સ્વાદિષ્ટ રસોઈ, ડીશ તેમજ લેબરથી આપના મનપસંદ સ્થળે અને સમયે વ્યાજબી ભાવે બનાવી આપવામાં આવશે. Wedding ceremony, engagement ceremony, birthday party, corporate event તેમજ દરેક પ્રસંગો અનુસાર આપની જરૂરિયાત મુજબ વ્યાજબી ભાવે કામ કરી આપવામાં આવશે. Punjabi, Gujarati, Chinese, Kathiawadi, Rajasthani, fast food, mocktail તેમજ દરેક પ્રકારના ફૂડના સ્પેશિયાલિસ્ટ. મોબાઈલ નંબર 98241 42298, 98792 28673, 70965 28443. અંકલેશ્વરની માધવ ઇન્ડસ્ટ્રીયલ એસેટમાં આવેલ એસઓપી મેટલ કન્ટેનમાં જીપીસીબીએ સર્ચ કરી નોટિસ ફટકારી હતી. જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવતા જીપીસીબી દ્વારા સર્ચ ઓપરેશન કરાયું હતું. ગોડાઉનની મંજૂરી એસેટમાં હોવા છતાં ડ્રમ બનાવવાનું ગોડાઉન ઊભું કરાયું હતું. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ માધવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં P33 SP metal કન્ટેનરમાં હાલ મેટલના ડ્રમ બનાવી રહી છે. એસઓપીના ઓનર દ્વારા ગોડાઉન તરીકે રાખ્યા બાદ ત્યાં એસઓપી મેટલ એસ્ટેટ નામની કંપની ચાલુ કરી તેમાં મેટલના ડ્રમનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું હતું, જેમાં ડ્રમ પર પ્રિન્ટિંગ તથા ડિસ્ક્રીઝિંગ અને પિકલિંગનું કામ કરવામાં આવી રહ્યું હતું, જેને લઈ હવા પ્રદૂષણ મોટા પ્રમાણમાં ફેલાયું હતું અને આજુબાજુમાં રેસિડેન્શિયલ વિસ્તાર હોવા સાથે સંચાલક દ્વારા સંબંધિત વિભાગની મંજૂરી લીધા વગરનું ડ્રમનું ઉત્પાદન કરી રહ્યા હતા, જેને લઈ લોકોના સ્વાસ્થ્ય સામે ખતરો ઊભો થયો હતો. આ અંગે જાગૃત નાગરિક દ્વારા લેખિત ફરિયાદ જીપીસીબીએ કન્સેન્ટ લીધી છે કે કેમ તે અંગે અરજી પણ કરી હતી, જે ફરિયાદ આધારે અંતે જીપીસીબી દ્વારા તપાસ શરૂ કરાઈ હતી. આજરોજ જીપીસીબી મોનિટરિંગ ટીમ દ્વારા એસઓપી મેટલ એસ્ટેટ કંપનીમાં સર્ચ કરતા કંપની પાસે જીપીસીબીની જરૂરી ધારાધોરણ અંગે મંજૂરી અંગે પુરાવા માંગ્યા હતા, જે પુરાવા ન આપતા જીપીસીબી દ્વારા આ અંગે પ્રાથમિક નોટિસ ફટકારી હોવાનું જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું હતું અને આ અંગે વડી કચેરીએ રિપોર્ટ કર્યા હતા. અંકલેશ્વર નજીકથી ભરૂચ એલસીબી પોલીસે શંકાસ્પદ ભંગારનો જથ્થો ભરેલ બોલેરો પિકઅપ સાથે ચાલકની અટકાયત કરી લોખંડના ભંગારનો જથ્થો, મોબાઈલ અને પિકઅપ મળી કુલ રૂપિયા 5.48 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી માહિતીના આધારે વાલિયા ચોકડીથી રાજપીપળા ચોકડી વચ્ચે વોચ ગોઠવી હતી. દરમિયાન બોલેરો પિકઅપ આવતા તેને રોકી ગાડીની તલાશી લેતા અંદર ભંગારનો વિપુલ જથ્થો જોવા મળ્યો હતો. બોલેરો પિકઅપ ગાડી ચાલક મૂળ યુપી અને હાલ ગડખોલ ગામ ખાતે રહેતા રંજીત કટારિયા પાસે ભંગાર અંગે જરૂરી આધાર પુરાવા માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ ન આપતા તેની અટકાયત કરી પૂછપરછ કરતા આ ભંગારનો જથ્થો નર્મદા ગેટ હોટલ પાસે ચંદ્રશેખર માનસિંહ વર્માએ ભરી આપ્યો હતો અને અંસાર માર્કેટ ખાતે ગયા પ્રસાદને ત્યાં ખાલી કરાવવા જણાવ્યું હતું. એલસીબી પોલીસે જરૂરી દસ્તાવેજી પુરાવા ન મળી આવતા 5 લાખની બોલેરો પિકઅપ ગાડી, 43,000નો ભંગારનો જથ્થો અને મોબાઈલ મળી કુલ રૂપિયા 5,48,000નો મુદ્દામાલ જપ્ત કરી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. અંકલેશ્વરની જેએન પીટીટ લાઇબ્રેરીના ઉપક્રમે ગ્રંથપાલ પ્રશિક્ષણ સેમિનાર યોજાયો હતો, જેમાં મધ્ય તેમજ દક્ષિણ ગુજરાતમાં વિવિધ જિલ્લાની પુસ્તકાલયના ગ્રંથપાલો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરની 108 વર્ષ જૂની જેએન પીટીટ લાઇબ્રેરી તેમજ રાજ્યના રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરના જીમખાના ખાતે ગ્રંથ સંહિતા શીર્ષક અંતર્ગત ગ્રંથપાલ પ્રશિક્ષણ સેમિનાર યોજાયો હતો, જેમાં રાજ્યના નિયામક ગ્રંથપાલ કચેરીના તજજ્ઞો દ્વારા ભરૂચ, વડોદરા, આણંદ, સુરત સહિતના જિલ્લાની વિવિધ પુસ્તકાલયોમાં 100થી વધુ ગ્રંથપાલોને લાઇબ્રેરીના વહીવટ અને સંવર્ધન અંગે તાલીમ અપાઈ હતી. આ તબક્કે મુખ્ય વક્તા ડોક્ટર મિનળ દવેને તેમના સાહિત્ય ક્ષેત્રે પ્રદાન બદલ સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં નિયામક ગ્રંથપાલ વિભાગ ગાંધીનગર પંકજ ગોસ્વામી, જેએન પીટીટ લાઇબ્રેરીના દક્ષા શાહ, ચેતન શાહ, ભૂપેન્દ્રભાઈ શ્રોફ, ભદ્રેશભાઈ પટેલ, ડોક્ટર લતા શ્રોફ, સિરી કાઠાવાલા, બાબુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર ખાતે જેબી પીટીટ લાઇબ્રેરી અને ગ્રંથાલય નિયામક કચેરીના સહયોગથી રાજ્યના ગ્રંથપાલોને માર્ગદર્શિત કરી શકાય તે માટે એક દિવસીય પરિસંવાદનું આયોજન કરવામાં આવેલું છે. આ પરિસંવાદમાં દક્ષિણ ગુજરાતના તમામ ગ્રંથપાલ મિત્રોએ ઉત્સાહભેર ભાગ લીધો છે અને તજજ્ઞોના આ પરિસંવાદમાં આખા દિવસ દરમિયાન તજજ્ઞોના માર્ગદર્શન, એમને કેવી રીતના વ્યવસ્થિત રીતે ગ્રંથાલયો ચલાવવા જોઈએ એના માટેનું સુવ્યવસ્થિત માર્ગદર્શનનું આયોજન કરેલું છે.
જેએન પેટીટ લાઇબ્રેરી અંકલેશ્વરના ઉપક્રમે ગ્રંથપાલોના પ્રશિક્ષણનો જે શિબિર યોજાયો છે એમાં હાજર રહેવાની મને તક મળી. પેટીટ લાઇબ્રેરીનો ઉત્સાહ અને લાઇબ્રેરીને લોકો સુધી પહોંચાડવાનો એમનો જે પ્રયત્ન છે, એમાં જે ટ્રસ્ટ કામ કરી રહ્યું છે એનો મને બહુ આનંદ છે. અને જે ઉપસ્થિત ગ્રંથપાલશ્રીઓ, લાઇબ્રેરી સાથે જોડાયેલા લોકો, એ બધા પણ જે ઉમંગ અને આનંદથી અહીંયા આગળ આવ્યા છે અને આમાં જે રસ લઈ રહ્યા છે.
મિત્રો, આજે અમારા જેએનપીટી લાઇબ્રેરી અને ગુજરાત રાજ્ય યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના સંયુક્ત ઉપક્રમે મધ્ય અને દક્ષિણ ગુજરાતના લાઇબ્રેરીયનો માટે એક ગ્રંથાલય પ્રશિક્ષણ શિબિરનું આયોજન જીમખાના ખાતે કરવામાં આવેલ છે. લગભગ 100થી વધારે ગ્રંથાલયના લાઇબ્રેરિયનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે વિવિધ તાલુકાઓ, જિલ્લાઓમાંથી. આ પ્રસંગે અમારી વચ્ચે ભરૂચના જાણીતા સાહિત્યકાર અને લેખક અધ્યાપિકા મિનલબેન દવે એમને વાતમાં ખૂબ જ સરસ રીતે લાઇબ્રેરિયનનું આધુનિક જમાના સાથેનું તાદાત્મ્ય શું છે એના વિશેની ખૂબ સુંદર સમજ આપી.
અંકલેશ્વરના પૌરાણિક તીર્થ જળકુંડ ખાતે સંગીતમય શ્રી રામ પારાયણ જ્ઞાન યજ્ઞ કથાની પૂર્ણાહુતિ યોજાઈ હતી. અંકલેશ્વરની આધ્યાત્મિક ધરોહર એવી જળકુંડ ખાતે પ્રથમવાર શ્રાવણ માસને અનુલક્ષીને સંગીતમય શ્રી રામ પારાયણ જ્ઞાન યજ્ઞ કથા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. ગતરોજ મંદિર પ્રાંગણમાં પૂર્ણાહુતિ યોજાઈ હતી. વ્યાસપીઠ પરથી કિશન મહારાજે કથાનું રસપાન કરી ભક્તોને શ્રી રામ ભક્તિ રસમાં તરબોળ કર્યા હતા. હનુમાન ટેકરીના મહંત શ્રી 108 શ્રી રામેશ્વર દાસ ત્યાગીજી મહારાજના આશીર્વાદ સાથે સમગ્ર આયોજન કરાયું હતું. તો અંતિમ દિવસે ભંડારાનું આયોજન કરાયું હતું, જે મહાપ્રસાદીનો લાભ મોટી સંખ્યામાં ભક્તોએ લીધો હતો.
नर्मदा जी को इसका ऐतिहासिक जो है लेख स्कंद पुराण में भी आता है और नर्मदा पुराण में भी इसका लेख आता है, बराबर। और यहाँ ये जो है स्थान जो है, यहाँ पर 5 कुंड बने हुए हैं। एक सजोद में है रुद्र कुंड, एक बलबला कुंड है और अपने अंकलेश्वर में ही राम कुंड बना हुआ है और हांसोट के अंदर सूर्य कुंड बना हुआ है। कुल मिलाकर के ये 5 कुंड है। नर्मदा परिक्रमा वासी इसी कुंड के दर्शन करके, इसमें स्नान करके अपने को पुण्य कमाते हैं यहाँ पर। और ये अति प्राचीन जो है राजा रणछोड़ राय का मंदिर है। सामने हनुमान जी विराजमान है। तो उनके विषय में भी आज तक कोई इसका कोई वर्णन नहीं, ये नहीं है कि कब का जो है मूर्ति बना हुआ है यहाँ पर। और अति चमत्कारिक स्थान है, ये दुर्लभ स्थान है।
અંકલેશ્વરના ગડખોલ ગામના લોર્ડ શિવા બોયઝ ગ્રુપના ગણપતિ બાપ્પાની શાહી સવારીનું સુરતથી અંકલેશ્વર શહેર ખાતે આગમન થયું હતું. એશિયાડનગર ખાતેથી શ્રીજીની આરતી ઉતાર્યા બાદ વાજતે ગાજતે શ્રીજીની સવારી નીકળી હતી. શહેરના મુખ્ય માર્ગ ઉપરથી નીકળી ગડખોલ મુકામે ગણેશ પંડાલ ખાતે પહોંચી હતી. ગણેશ ચતુર્થીના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગણેશ મંડળો દ્વારા પંડાલમાં ગણેશ સ્થાપનની તમામ તૈયારીઓ પૂર્ણ કરી અને ગણપતિ બાપ્પાને વાજતે ગાજતે આગમન યાત્રા કાઢવામાં આવી રહી છે. આ વર્ષે પણ ગણપતિ બાપ્પાને વધાવવા માટે સૌથી વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અંકલેશ્વરના ગડખોલ ગામના લોર્ડ શિવા બોયઝ ગ્રુપ દ્વારા દર વર્ષે ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે છે. હાલમાં લોર્ડ શિવા બોયઝ ગ્રુપ દ્વારા ગડખોલના રાજા ગણપતિ બાપ્પાની ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સુરત ખાતે નિર્માણ કરવામાં આવ્યું હતું અને આ ગ્રુપ દ્વારા સુરત ખાતેથી ગડખોલના રાજા ગણપતિ બાપ્પાની મૂર્તિ લઈ અંકલેશ્વર ખાતે પહોંચ્યા હતા.
હાંસોટ રોડ ઉપર તુલસી સ્ક્વેર ખાતે રાખવામાં આવી હતી અને સાંજના અરસામાં ગામના આગેવાન રોહન પટેલ સહિત ગ્રુપના આગેવાનો શ્રીજીની આરતી ઉતારી વાજતે ગાજતે ભવ્યાતિ ભવ્ય આગમન યાત્રા કાઢી હતી. આ આગમન યાત્રા ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે શહેરના મુખ્ય માર્ગો ઉપરથી થઈને ગડખોલ ગામે ગણેશ પંડાલ ખાતે પહોંચી હતી. આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા અને આગમન યાત્રામાં લોર્ડ શિવા બોયઝ ગ્રુપના રોહન પટેલ સહિતના હોદ્દેદારો અને ગ્રામજનો જોડાયા હતા.
જય શ્રી ગણેશા. લોર્ડ શિવા બોયઝ વર્ષોથી ખૂબ સુંદર શોભાયાત્રાનું આયોજન કરે છે અને શ્રીજીની સવારી સુરતથી નીકળીને આજે આ તુલસી સ્ક્વેરથી બિપિન પાર્કમાં લોર્ડ શિવા બોયઝ અને સમગ્ર અંકલેશ્વરની ધર્મપ્રેમી જનતા દ્વારા આજે આ શોભાયાત્રા નીકળવા જઈ રહી છે. તો ગણેશજીને પ્રાર્થના કરીએ કે આવનારું વર્ષ તન મન ધનથી સમગ્ર અંકલેશ્વર વાસીઓને ખૂબ રીતે સુખિયા કરે એ જ પ્રાર્થના.
આમોદની ઢાઢર નદીની સપાટી 24 કલાકથી સ્થિર હોય તેમ જોવા મળી રહી છે. સતત બીજા દિવસે પણ આમોદની ઢાઢર નદીની સપાટી 102.5 ફૂટ પર જોવાઈ રહી છે, જે ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. ઉપરવાસમાં વરસેલા સાંબેલાધાર વરસાદને પગલે સમગ્ર રાજ્યમાં પાણી પાણી થઈ ગયું છે, જેને કારણે તમામ નદીઓ તુફાન ઉપર ઉઠી છે. વડોદરાના વિશ્વામિત્રી નદીમાંથી આમોદની ઢાઢર નદીમાં પાણી આવતા હોય છે, જેને લઈ આજરોજ સાંજે 7 કલાકે પણ આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદી ભયજનક સપાટી ઉપર વહી રહી છે, જેથી 24 કલાકથી 102.5થી લઈને 102.20 સુધીની સપાટી પર વહી રહી હતી, ત્યારે ભયજનક સપાટી 102 કહેવાય છે. ત્યારે ઢાઢર નદીની અસર 7 જેટલા ગામ જેવા કે પુરસા, કાંકરિયા, જૂનાવાડિયા, નવાવાડિયા, જૂના દાદાપુર, જૂના કોબલા, વાસણા, રાણીપુરા ગામો હાલ સંપર્ક વિહોણા બન્યા છે. નદીની સપાટી એક બાજુ સ્થિર છે, જ્યારે બીજી બાજુ પાણીનો વહાવ જે ખેતરોમાં વધી રહ્યો છે, જેને લઈ વહીવટીતંત્ર પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના પગલે બચાવ કામગીરીને સ્ટેન્ડ બાય રાખી રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા પણ આમોદ ખાતે દોડી આવ્યા હતા અને ઢાઢર નદીના પાણીની ભયજનક સ્થિતિ વટાવવાની તૈયારી હોય, જેના કારણે આમોદ પોલીસ પણ પોતાની ફરજમાં આવતી ખડે પગે સેવા બજાવી રહ્યા છે. નસવાડી તાલુકાના અમરોલી ગામની સસ્તા અનાજની દુકાનના સંચાલક સમયસર દુકાન નહીં ખોલતા અનાજ લેવા આવતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ હતી. અનાજ લેવા આવતા ગ્રાહકોને બિલ કૂપન આપવામાં આવતી નથી, દુકાનદાર સમયસર આવતો નથી અને દુકાનદાર અનાજની કૂપન આપતો નથી. ગ્રાહકોને પોતાના હકનું અનાજ કેટલું મળે તે જાણી શકાતું નથી. એક વૃદ્ધ મહિલાએ જણાવ્યું હતું કે અમને કોઈ કૂપન આપવામાં આવતી નથી, એટલે અમને જે અનાજ આપવામાં આવે છે તે અમે લઈએ. આ ગરીબી હેઠળ આવતા લોકોના હકનું અનાજ પૂરતું મળતું નથી. આવા ગંભીર આક્ષેપ ગામ લોકો દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. દુકાનદાર સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી ગામ લોકોની માંગ છે. નસવાડી તાલુકાની 80% સરકારી અનાજની દુકાનદારો કૂપન આપતા નથી. ભર વરસાદમાં અનાજ લેવા આવતા લોકોને નેટ બંધ અને ધીમું ચાલતા હોવાના બહાના બતાવવામાં આવે છે, ત્યારે હકીકતમાં સંચાલક દ્વારા નેટ રિચાર્જ કરતા નથી. અનાજ લેવા આવતા ગ્રાહકોને ઉલ્લુ બનાવવામાં આવે છે.
જે કોઈ જાગૃત માણસો સંચાલકો સામે અવાજ ઉઠાવે તો સંચાલકો રાજકારણીઓની ધમકી આપે છે. અનાજના સંચાલકો મોટાભાગના રાજકીય લોકો સાથે સંબંધ ધરાવે છે. જાગૃત માણસ તેમની સામે બોલતા અચકાય છે. નસવાડી તાલુકાના લોકોની વિનંતી છે કે અનાજ માફિયા સામે લાલ આંખ કરવામાં આવે અને નસવાડી તાલુકાની જનતાને હક અપાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
તમને શું શું મળે છે અહીંથી?
અહીંથી ઘઉં, પછી ચોખા,
બીજું કંઈ નહીં?
પછી ચણા આવે, કદાચ દાળ આવે એ.
એવું છે. કૂપન આપે છે?
કૂપન નહીં.
કૂપન કશું નહીં?
નહીં.
કેટલું કિલો આપે અનાજ?
હવે 10 કિલો મળે.
10 કિલો?
હા, અને 6 કિલો ઘઉં મળે.
6 કિલો ઘઉં.
દરરોજ આવીએ છે આખર તારીખમાં, પણ અમને એવું કે આવવા જવાના ધક્કા બધા તકલીફ પડે છે સાહેબ. બીજું કે કૂપન મળતી નહીં અમને.
સમયથી કૂપન નહીં હાલતો?
અમારે જ્યાંનું સારું તાના કૂપન નહીં.
કૂપન તમને કેટલો માલ મળે છે તે ખબર છે?
અમને એમની બેન માં દીકરા એટલે અમને જે હાલે તે અમે અભણ કહેવાય એટલે અમે જે હાલે તે લઈને જતા રહીએ.
કરજણ ફાયર ટીમ દ્વારા એક સગર્ભા સ્ત્રીને પ્રસવની પીડા ઉપડતા સ્ત્રીને રેસ્ક્યુ કરી સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ વડોદરા જિલ્લામાંથી વહી રહેલ ઢાઢર નદી બે કાંઠે વહી રહી હોવાથી ગ્રામીણ વિસ્તારોમાં કપરી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. તો બીજી તરફ કરજણ ફાયર વિભાગ દ્વારા છેલ્લા 5 દિવસથી સતત પૂરગ્રસ્ત વિસ્તારોમાં રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. આજરોજ કરજણના ખેરડા ગામે એક સ્ત્રીને પ્રસવની પીડા ઉપડતા કરજણ ફાયર ટીમને જાણ કરવામાં આવી હતી. કરજણ ફાયર ટીમને જાણ થતાં જ કરજણ ફાયર વિભાગ દ્વારા સગર્ભાની પ્રસૂતિની પીડા ઉપડતા કરજણ ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ કરી એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હાલ વડોદરા જિલ્લામાં જે પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે ત્યારે કરજણ ફાયર વિભાગ સતત સ્ટેન્ડ બાય રહી કોઈપણ આકસ્મિક ઘટનાના સમયે તાત્કાલિક પહોંચી સેવા આપી રહી છે. આમોદની સ્વામિનારાયણ સ્કૂલના બાળકોએ માનવતા મહેકાવી પૂર અસરગ્રસ્તો માટે ઘરેથી ફૂડ પેકેટ બનાવ્યા હતા. આમોદની ઢાઢર નદીના પૂરના કારણે આમોદ નદી કાંઠાના ગામો ભારે પ્રભાવિત થયા હતા, જેના કારણે ગરીબોની નગરીઓમાં પૂરના ધસમસતા પાણી ઘૂસી ગયા હતા અને કેટલાક ગામો સંપર્ક વિહોણા પણ બન્યા હતા. સતત વરસાદની સ્થિતિ તેમજ પૂરને કારણે ગરીબોની ઘરવખરી પણ નાશ પામી હતી. ત્યારે આમોદ સ્વામિનારાયણ સ્કૂલના બાળકોએ માનવતા મહેકાવી હતી, જેમાં બાળકોએ ઘરેથી ફૂડ પેકેટ બનાવી લાવી શાળામાં જમા કરાવ્યું હતું અને શિક્ષકોના સહકારથી પૂર અસરગ્રસ્ત ગામોમાં જઈને જરૂરિયાતમંદ લોકોને ફૂડ પેકેટનું વિતરણ કર્યું હતું. સ્વામિનારાયણ સ્કૂલના બાળકોએ ઘરેથી ફૂડ પેકેટ બનાવી લાવી માનવ ધર્મ નિભાવ્યો હતો.
પુષ્કળ પૂર આવેલું છે. આમોદની આજુબાજુના જે ગામડાઓ છે એ ગામડાઓ પણ એ પૂરમાં ફસાયેલા છે અને એ ફસાયેલા જે કુટુંબો છે એમને મદદ કરવા માટે, એમને ભોજન પહોંચાડવા માટે અત્રેની શાળા શ્રી સ્વામિનારાયણ સ્કૂલ આમોદ અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ બંને માધ્યમના બાળકોએ પોતાના માતા પિતાની આજ્ઞા લઈ એમના સહકારથી ખૂબ સરસ અહીંયા આગળ સેવા માટે બધું ભોજન લઈને આવ્યા છે. પૂરગ્રસ્ત જે કુટુંબો છે એને પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના વિરુદ્ધમાં કહેવાતા મહંત રામગીરી મહારાજે કરેલી અભદ્ર ટિપ્પણી સામે તાત્કાલિક ધરપકડ કરવા અને પશ્ચિમ બંગાળમાં તબીબી મહિલા ડોક્ટર સામે દુષ્કર્મ કરી હત્યા કરનારાઓને ફાંસીની સજાના માંગ સાથે મુસ્લિમ બિરાદરો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. ભગવાન રામના અશ્વમેઘ યજ્ઞની રખેવાળી કરવા દ્વારપાળ બનેલા હનુમાન એટલે નવાપુન ગામના લાખા હનુમાનજી. નાંગલ ગામ ખાતે ભગવાન રામ દ્વારા કરાયેલા યજ્ઞશાળા દ્વાર પર બેઠક સ્વરૂપે હનુમાનજી યજ્ઞ સેવા આપી આજે પણ એ જ સ્થિતિ હનુમાનજી મૂર્તિમંત જોવા મળે છે. નવાપુન ગામની પાદરે વર્ષો પહેલા ખોદકામ કરતી વેળા મૂર્તિ મળી આવી હતી. મંદિરમાં ભગવાન હનુમાનજી જમીનથી 4 ફૂટ નીચે ગર્ભગૃહમાં બિરાજમાન. એક સમયે નાની ડેરીમાં બિરાજમાન લાખા હનુમાનજી હવે ભવ્ય મંદિરમાં બિરાજમાન. ભરૂચની શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે શિવ મહોત્સવ પ્રસંગે 1.25 લાખ પાર્થિવેશ્વર શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.